નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં, જેનું નામ છે Parag sata બ્લોગ. મિત્રો, જિંદગીના અનુભવે અમને એટલું જ શીખડાવ્યું કે જો તમારામાં સંચાલન કરવાની શક્તિ હોય તો ભણેલા તો ભાડે મળે છે. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી રેસીપી. મિત્રો, આજે અમે તમારા માટે જે રેસીપી લઈને આવી ગયા છીએ ને, એ રેસીપીનું નામ છે ડ્રાયફ્રૂટ કેસરયુક્ત ઘારી. એટલે કે ઘારી છે, કેસરયુક્ત છે, પાછી ડ્રાયફ્રૂટવાળી છે. આ બધું કોમ્બિનેશન એકી સાથે, અને પાછી આની ઉંમર મારા કરતાં મોટી. ભાઈ, હવે તમે જ વિચાર કરો કે કેટલી જૂની રેસીપી હશે. પણ જ્યારે પણ ગુજરાતીઓ અને ફેસ્ટિવલ આવે એટલે ઘારી વિના ન હાલે. બાકી ગમે વસ્તુ હાલે, બાકી ઘારી તો જોઈએ જ. તો આ કેવી રીતે બને છે પૂછવું પડશે અમારા હોમ મિનિસ્ટરને. તો ચાલો શરૂ કરીએ આજની આ નવી રેસીપી, ડ્રાયફ્રૂટ કેસરવાળી ઘારી. અંબા અંબા પારું.
અંબા અંબા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આપણે આજે ઘારી બનાવવાની છે ને, એના માટે જો ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર કરીને રાખ્યા છે, પછી આપણે સ્ટાર્ટ કરીએ.
હમ હમ
આ છે માવો. માવો 250 ગ્રામ લીધો છે.
ઓકે.
પછી છે આ 300 ગ્રામ ખાંડ છે, એને છે ને પાવડર કરી લીધો છે.
ઓકે. હમ
આમાં પાવડર જ જોશે ખાંડનો. પછી આ દૂધ જરૂરિયાત પ્રમાણે આપણે ઉપયોગમાં લેશું.
હમ
આ છે મેંદાનો લોટ 500 ગ્રામ.
ઓકે.
પછી આ 2 ચમચી દૂધ ગરમ કરી એમાં કેસર આ રીતે કરી લીધું છે.
હમ હમ
પછી આ ડ્રાયફ્રૂટ આપણે કતરણ કરી લીધી છે. ને આ છે,
જે અનુકૂળતા હોય એ પ્રમાણેનું.
હા, જેને જે ગમતું એ પ્રમાણે ડ્રાયફ્રૂટમાં વધઘટ કરી શકાય છે.
કાજુ, બદામ ને પિસ્તા છે ને?
પિસ્તા, એલચીનો પાવડર છે ને જાયફળ આપણે પાવડર નથી એટલે એ જોઈએ એ પ્રમાણે એમાં એડ કરી દઈશું.
અચ્છા, Okay okay.
આ છે કિસમિસ, ચારોળી, ટોપરાનું ખમણ ને ઘી છે ને તેલનું થોડુંક મોણ આવશે લોટ બાંધવામાં.
હમ
બાકી ઘારી હોય એટલે ઘી તો જોઈએ.
ઘી તો જોઈને હું એ જ કહું છું, ઘારી ઘી વગર નકામી.
ઘી. હવે સૌથી પહેલાં આપણે માવો ખમણી લેશું.
ઓકે.
માવો ખમણી તૈયાર કરી લે એટલે આપણી રેસીપી બનવા માંડે. જો આપણો માવો ખમણાઈ ગયો છે. હવે આપણે ગેસ પાસે જઈને રેસીપી સ્ટાર્ટ કરશું. આપણે પહેલાં ઘી મૂકી દીધું છે 2 ચમચી. એમાં આપણે આ બધું ડ્રાયફ્રૂટ છે ને ફ્રાય કરવાનું છે.
હમ
કાજુ, બદામ ને પિસ્તા ફ્રાય થઈ ગયા છે. આપણે ડ્રાયફ્રૂટ થઈ ગયા છે. હવે આમાં ને આમાં આપણે આ માવો થોડોક શેકી લેવાનો છે. ગેસ સ્લો જ રાખવાનો છે.
માવો શેકાય ને એટલે ઘી છૂટું પડી જાય એમાંથી.
ઘી છૂટું પડે અને પીડાશ પડતો થઈ જાય પછી માવો શેકાય એટલે.
માવો કલર ચેન્જ થઈ જાય
આ એની શેકાવાની નિશાની જો નજીકથી બતાવું છે. થાવો મીડો પીળો.
છે. આપણે માવામાંથી ઘી છૂટું પડી ગયું છે. હવે આપણે ગેસ ઠારી નાખશું.
ઓકે
હવે આને આપણે છે ને ઠંડુ પડવા દેવાનું છે. ત્યાં સુધીમાં આપણે મેંદાનો લોટ બાંધી લેશું. એમાં આપણે ડ્રાયફ્રૂટ એડ કરી દઈશું.
ઓકે
માવો છે ને આપણો આ છૂટો પડી જાય ને ઠંડોય પડી જાય. ચાલો, હવે પહેલાં આપણે લોટ બાંધી લેશું. લોટમાં છે ને ઘી ને તેલ બેયનું મોણ આવશે. 2 ચમચી ઘી ને 2 ચમચી તેલ. ઘારીમાં છે ને આ મેન વસ્તુ છે, આવું મોણ હોવું જોઈએ. હવે આને આપણે દૂધથી લોટ બાંધવાનો છે.
ઓકે.
થોડું થોડું દૂધ એડ કરી ને મીડિયમ લોટ બાંધવાનો છે.
આને કહેવાય સતયુગ.
બહુ કઠણ નહીં, સાવ ઢીલોય નહીં એવું. આ ઘારીનું સિક્રેટ છે. જો આટલો સોફ્ટ બાંધવાનો છે લોટ આપણો. આપણે આ ભૈર હતો ને આ હલવાઈ, અડધું દૂધ વપરાણું છે આટલો લોટ બાંધવા.
ઓકે.
આખી ભેરી હતી, અત્યારે અડધી વધી છે. હવે આને ઢાંકીને આપણે સાઈડમાં રાખી દઈશું. ત્યાં સુધીમાં આપણે આની તૈયારી કરી લેશું. ચાલો, આ ઠંડુ થઈ ગયું છે. હવે આપણે આ તૈયાર કરી લેશું પૂરણ. આ એલચીનો પાવડર, જાયફળ જેટલું ગમતું હોય એ પ્રમાણે,
ટોપરું ગમતું એટલું જ નાખવાનું ને?
જે આમાં ડ્રાયફ્રૂટને જેટલું ગમતું હોય ને એ પ્રમાણે આમાં એડ કરવાનું.
ઓકે.
આપણે આપણા ટેસ્ટ પ્રમાણે બધું એડ કરીને બનાવીએ છીએ અત્યારે. આ દળેલી ખાંડ, આપણે કેસર જે પલાળ્યું છે ને દૂધમાં, એ
અત્યારે 6 મોટી ચમચી લીધી છે ખાંડની.
હા મિક્સ કરીએ એટલે ખ્યાલ આવે આપણે આમાં.
પછી જરાક ચાખી જવાનું મોઢામાં નાખીને.
અંદાજ ઉપર થોડુંક કર્યું હોય આપણે ડ્રાયફ્રૂટને બધું આવે ને એ પ્રમાણે. પૂરણ થોડુંક મીઠું કરવાનું, કારણ કે ઉપર જે ઘારીનું પડ આવશે એ મોરું હોય ને, એટલે આ થોડુંક સ્વીટ કરવાનું.
હા, સમજાઈ ગયું.
અને ગોળા વરે ને એવું મિક્સ કરી લેવાનું છે. કેસરનો કલર કેવો સરસ આવે,
એકદમ પીળો.
સુગંધ આવે.
જો ભાઈ,
મિક્સ થઈ ગયું છે. હજી એમાં આપણે 2-3 ચમચી ખાંડ એડ કરશું. જેટલો માવો હોય ને એટલી તો ખાંડ પડે જ આમાં. પછી મીઠું મોરું ગમતું હોય એ પ્રમાણે થોડુંક ટેસ્ટ કરીને એડજસ્ટ કરી લેવાનું.
હવે તમે જોઈ શકો છો એકદમ સ્ટ્રક્ચર આવી ગયું છે. અને ભાઈ એકદમ નજીકથી જો,
હવે આપણે આના ગોળા વાળી લેશું. હવે આના છે ને આવા મીડિયમ સાઇઝના વારી લેવાના છે આપણે. ઘારી બનાવવી હોય ને એવડી સાઇઝનું પીંડા, થેપલી જે હોય આ રીતે આપણે બધી વાળી લેશું. જો આવું સોફ્ટ થવું જોઈએ પૂરણ, ખાઈએ ને તો અંદરથી પછી ડ્રાય ન લાગે એટલા માટે.
હવે ખાલી
હું વાળતી હઈશ ને ઉપર ખ્યાલ આવી જતો હશે કે કેટલું સોફ્ટ બન્યું છે. બને તો આવા એક સરખા જ વારવાના.
કોઈ પણ જાતના શો ઓફ વગર.
થોડીક આમાં એમ લાગે કે આપણે થોડીક મહેનત કરવી પડે, પણ થાય સરસ ચોખ્ખું ને આપણું મન ગમતું થાય.
જુઓ મિત્રો, સ્પીડ જુઓ, ઓલમોસ્ટ આપણી લગભગ બધું પૂરણ રેડી થઈ ગયું છે. લાગે છે ને સામે ડ્રાયફ્રૂટ પેડા પેડા હોય એવું.
ચાલો આપણે હવે ઘારી વારી લેશું. આપણે જે સ્ટફિંગના ઓલા વાયરા છે ને ગોળા, એ પ્રમાણે પૂરી વણવાની છે. લોટ ઢાંકીને જ રાખવાનો એટલે સુકાઈ ન જાય. બધી સાઈડ એક સરખી વણવાની છે પૂરી. આટલી થીક રાખવાની છે. પછી આ વચ્ચે મૂકી છે ને બધી સાઈડ આ રીતે ભેગી કરી લેવાની. પોટલી વારવાની છે એટલે ફરતી આ સાઈડ આ બધી છે ને ડિઝાઇન પડે.
હા હા, સમજાઈ ગયું.
પછી આ વધારાનો પાર્ટ હોય ને એ આ રીતે આટી મારી કાઢી લેવાનું. અહીંયા સેજ આ રીતે પાણી લગાવી દેવાનું. આ રીતે આપણે બધી વાળી લેશું.
ઓકે.
સેજ ભીનો હાથ કરીને આ ચોંટાડવું ખાસ જરૂરી છે.
ચાલો, આ કાર્યક્રમ આપણો છે ને પૂર્ણતાને આરે છે. આ લાસ્ટ ઘારી વરાઈ છે, બાકી ઓલમોસ્ટ બધી વરાઈ ગઈ છે. જેમાં તો જોઈ શકો છો બધી વરાઈને રેડી થઈ ગઈ છે. હવે આને ઘીમાં ફ્રાય કરવાની ને પારું?
ઘીમાં ફ્રાય કરવાની છે.
ઓકે.
એમાં જ વાર લાગશે.
કારણ કે ધીમા તાપે તળવાની હોય.
આપણું ઘી ગરમ કરવા મૂકી દીધું છે. હવે આને આપણે ફ્રાય કરી લેશું. આપણું ઘી ગરમ થઈ ગયું છે ને સાવ સ્લો ગેસ ઉપર જ આપણે જો ઘી ગરમ કરી આ રીતે ચેક કરી લેવાનું જરાક. બહુ એકદમ ધુવાળા નીકળે એવું નથી કરવાનું, સાવ ધીમું નહીં.
ઓકે.
આ થોડુંક આ રીતે આ પ્રેસ કરી આપણે આમાં સમાય એટલી એડ કરવાની છે. બહુ ભેગી ભેગી નહીં, તરત આ વાર લાગશે પણ સ્લો ગેસે જ કરવાની છે.
આ રીતે.
આ રીતે ઉપર થોડુંક ઘી નાખતા જાય ને એટલે બધી સાઈડ ફ્રાય થાય.
આ ફ્રાય થાય ઉપરનું બધું પર. ઓકે. આવી રીતે પલટાવી દેવાની.
બધી સાઈડ પલટાય, તરાઈ જાય ને એટલા માટે.
જે બંધ કરેલી સાઈડ છે ને એની ઉપર સહેજ ઘી ગરમા ગરમ નાખીને તમે જરાક ખમ લીધું હોય ને એટલે સેટ થઈ જાય.
સેટ થઈ જાય.
ચાલો.
પેલા જો આટલી ગુલાબી તરવાની છે આ.
વાવ, યસ, વાવ.
ચાલો, આપણી ઘારી હવે સરસ ઠંડી પડી ગઈ છે. હવે એમાં આપણે ઘી ચડાવી દઈશું. ઠંડી પડે પછી જ એમાં ઘી ચડે એટલા માટે. આ રીતે જો ઘી છે ને બહુ જામેલું હોય ને તો સહેજ મસ્ત તપાવીને આટલું મેલ્ટ કરી લેવાનું, એટલે ઘી સરસ ચડી જાય. આ રીતે વ્યવસ્થિત. આ રીતે ઘી ચડાવી ને આપણે પછી આને ફ્રીજમાં મૂકવાની છે સેટ કરવા માટે.
ઓકે.
તો તમે જોઈ શકો છો, ઘી માંડ્યું છે જામવા, જોયું?
આ વસ્તુ જ ઘી ખાવાની છે અને ઘીથી લથબથ હોય.
હવે આ ઘારીને આપણે અડધી કલાક ફ્રીજમાં સેટ કરવા મૂકશું.
ઓકે.
એટલે સરસ આપણે ઘારીની માથે ઘી સરસ ફિક્સ થઈ જાય. આપણે ઘી લગાવી દીધું છે. પિસ્તાથી આ રીતે ગાર્નિશ કરી પછી આપણે ફ્રીજમાં મૂકશું.
ચાલો, અડધી કલાક થઈ ગઈ છે. આપણે ભગવાનને ધરાવી દીધી છે ઘારી. આપણે જોઈ લે હવે કેટલી સેટ થઈ છે આપણી ઘારી.
Okay, mind blowing, what a structure. તો ચાલો હવે પ્લેટિંગ કરીને બતાવી દો.
હા, હવે એક તમને ખોલીને પણ બતાવી દઉં કે આપણી ઘારી કેવી સેટ થઈ છે. જો, રેડી છે આપણી કેસર ડ્રાયફ્રૂટથી ભરપૂર ઘારી.
Thank you very much. ઘીમાં લથપથ, કેસરયુક્ત, પાછી ડ્રાયફ્રૂટયુક્ત આ ઘારીની રેસીપી તમને જો ગમી હોય તો વધુમાં વધુ લોકો સુધી તમે આને શેર કરજો, લાઈક તો કરજો જ અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. એનું કારણ છે કે તમે જો સબસ્ક્રાઈબ કરશો ને તો આવી જ સરસ મજાની રેસીપી બનાવવાનું મોટિવેશન અમને મળશે. અને હા મિત્રો, જાતા જાતા તમારી ડાયરીમાં હંમેશા કાયમ માટે અમુક સરનામા એવા હોવા જોઈએ કે જ્યાં તમે ટપાલ કોરી મોકલો ને તો પણ મનની વાત સમજી જાય. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો. અને મિત્રો, તમે અમારા પોતાના છો એટલે તમને કહીએ છીએ કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો અને ખાસ don't underestimate your mother and father. નમસ્કાર.